કે સર્વ યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. તો જ્ઞાન એટલે શું અને જ્ઞાન કોને કહેવું? શાસ્ત્ર વાંચીને સાંભળી લેવું એને કેવું, ભજન સાંભળી લેવા એને કેવું? સંતો કહેશે એને ભજન ના કહેવાય. બીજાનું જાણવાથી આપણે શું ફાયદો? આપણા ભારતમાં ધીરુભાઈ અંબાણી વિશ્વ લેવલે પંકાય છે. એને ગમે એટલા આપણે વખાણ કરીએ, આપણા ખાતામાં થઈ બેનસ નહીં આવે. એટલે પોતાનું ખાતું સંભાળવાનું છે. હમણે રઘુનાથ મહારાજે પણ કીધું, અને દરેક મહાપુરુષો પણ એક ધારા પર સરસ બોલતા આવ્યા છે, આત્મ સ્વરૂપની જ વાત કરતા આવ્યા છે, બોલવાવાળાની જ વાત કરતા આવ્યા છે. હમણે મહારાજે કીધું કે આ બોલવાવાળો ક્યાં છે, બોલાય છે ક્યાંથી અને રહે છે ક્યાં? સર્વના કેમેરામાં ફોટા પાડીએ તો આ સર્વે પદાર્થ ના આવે, બોલવાવાળો એમાં આવતો તો ક્યાં રહેતો હશે? એની સંતો કે ખોજ કરો, બીજું કાંઈ કરવાનું, બોલવા વાળાની ખોજ કરો. ક્યાંથી બોલાય છે અને ક્યાં સમાય છે? તો ભક્તિ નવધા ભક્તિ કીધી. તો પ્રથમ ભક્તિ સરવાણ છે, સરવાણે સાંભળવાનું છે. તો ચાર અંતઃકરણ કીધા છે, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર. આ 10 ઇન્દ્રિયનો રથ છે મારા વાલા, અને 4 એના ઘોડા છે. હમણે મહાત્માએ સાખી બોલી હતી કાં તો કે નામનગર નવખંડમાં નિરત નિર્ગુણ દેશ. તો કયા નવનગર? અને ઘણા ભજનમાં નવનાથની પણ વાણી બોલાતી હોય છે. તો નવનાથ એ કોને કહેવા? જ્યાં સુધી ગાય વિયાય વાસડો હોય એને વાસડો કહેવાય, એનાથી મોટો થાય તો ગોલ્યો કહેવાય, ઘાઘરીયો કહેવાય. પણ જ્યારે નાથ નાખે તાર એને બળદ કહેવાય. આપણી વઢિયારી ભાષામાં બળદ, કાઠિયાવાડમાં કે આ ઢાંઢો. નાથ નાખ્યા વગર બળદ કહેવાય અને કબજે રે. તો નવનાથ 5 વિષય ને 4 અંતઃકરણ, 9 ને નાથે.
અને 10 ઇન્દ્રિયનો રથ છે, આના 4 ઘોડા છે. આ 4 ઘોડાનું તોફાન વધારે છે એટલે સદગુરુ મહારાજ કહે છે કે આ તો શીર સાચાનો માલ છે. સદગુરુ શરણે જે શીર સમર્પણ કરે તો એ એના ઘોડા કાબુમાં રહે છે મારા વાલા. એટલે આ મન સરવણે રહે છે, શબ્દો આકાશમાંથી આવે છે, શબ્દો આકાશમાંથી આવે છે. તો શબ્દનું રૂપ શું? શબ્દ ક્યાંથી ઉઠે? આની ખોજ નહીં કરો તો આ ઘડી મેળ પડશે. એટલે આખા ભગતે કીધું કે ગઈ ગઈને ગાડા ભર્યા નાખલા જોડ્યા અજળ, ગાવામાં કઈ સમજણ ના પડી, થયું બધું અજળ. એટલે એક રાઠોડ સાહેબે એક પદ રજૂ કર્યું છે, થોડો જો ફાવે સાથ આપજો, ને સાંભળો એમાંય આપણને તો આનંદ. કોઈ વર્ણને ના કીધું કે જોજે જોજે દરબારનો રંગ જાય નહીં, જોજે જોજે.